અયોધ્યા નગરી રામમય બની છે ત્યારે બાબા વડેશ્વર કીર્તન દ્વારા અત્યારે જોઈ શકાય છે જે રીતે ડમરૂનો નાદ છે, ડમરૂનો નાદ અત્યારે હાલ સરયુ નદી કિનારે વગાડવામાં આવી રહ્યો છે. આ રીતનો ભક્તિમય માહોલ છે એ જોતા જ બની રહ્યું છે. રામમય માહોલ બની ચૂક્યો છે ત્યારે ડમરૂના તાલ સાથે તમામ ભક્તો છે આ રીતે યાત્રા કાઢી છે. બીજી તરફ સરયુ નદી તટે અત્યારે હાલ નજારો તમે જોઈ શકો છો, અદ્ભુત નજારો છે એ જોવા મળી રહ્યો છે. જે રીતે અત્યારે હાલ સરયુ નદી કિનારા ઉપર તમામ ભક્તજનો છે એ આવીને અહીં જે રીતે ભક્તિમય માહોલની અંદર રામકથા કરી રહ્યા છે અને તમામ સ્થળ ઉપર અત્યારે હાલ જોઈ શકો છો રંગારંગ લાઇટિંગ સાથે અત્યારે તમામે તમામ સરયુ તટને સજાવી દેવામાં આવ્યો છે. આ પ્રમાણે જોઈ શકાય છે એક નયનરમ્ય દ્રશ્ય છે એ સરયુ તટ ઉપર જોવા મળી રહ્યો છે. સરયુ નદીની વચ્ચોવચ્ચ જે રીતે અત્યારે ફુવારાઓ છે એ ફુવારા અત્યારે જોવા મળી રહ્યા છે અને ડમરૂ અત્યારે ડમરૂની સાથે બાબા બડેશ્વરની એક ટોલી છે એ નીકળી છે અને ભક્તિમય સંગીતના માહોલની વચ્ચે આ પ્રમાણે સરયુ નદીનો કિનારો છે એ જોતા જ બની રહ્યો છે. તમામ ભક્તો છે એ રામમય બની ચૂક્યા છે અને આ સ્થિતિ તમે જોઈ શકો છો. ઠેર ઠેર તમામ લોકો અત્યારે હાલ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અત્યારે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને જે રીતની સ્થિતિ સરયુ નદી અયોધ્યા તમામ સ્થળો ઉપર ભક્તિમય માહોલ વચ્ચે અત્યારે જે સરયુ નદીનો ઘાટ છે એને સજાવી દેવામાં આવ્યો છે. આ પ્રમાણે જોઈ શકાય છે કલરફુલ લાઇટિંગ છે અને એલઈડી લાઇટિંગ સાથે જે રીતે અત્યારે તમામ મંદિરોનો શણગાર છે એ જોતા જ બને છે. જે રીતે એલઈડી મોટી મોટી સ્ક્રીનો લગાવવામાં આવી છે ત્યારે તમામ એ કાર્યક્રમોનું લાઈવ છે એ આ એલઈડી સ્ક્રીન ઉપર કરવામાં આવશે. જોઈ શકાય છે અદ્ભુત નજારો સરયુ નદીનો અને સરયુ નદીના વચ્ચોવચ્ચ આ રીતે રંગબેરંગી જે ફુવારાઓ છે ફુવારા મૂકવામાં આવ્યા છે અને કહી શકાય કે જે રીતે અયોધ્યા નગરી છે એ રામમય બની ચૂકી છે અને અત્યારે ABP Asmitaની ટીમ છે એ પડે પડની માહિતી દર્શકો સુધી પહોંચાડી રહી છે. કેમેરામેન પ્રદીપ સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Ayodhya.